જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના સાત. આપણે વાહિંદા બાહિંદા બધું થઈ ગયું હે. તાપણું કર્યું તું તે ધુવાળો નીકળે છે, હવે તાપણું તોલવાઈ ગયું છે અને બાકી બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. માલને ખાલી ડૂસો નાખવાનો બાકી છે. ખાણ દેવાઈ ગયા છે અને વાહિંદા થઈ ગયા છે, દોવાઈ ગયા છે, એ બધું કામકાજ થઈ ગયું હોય. હવે મારે હે ને દૂધ ભરવા જાય એવો કોગરો કરીને છા પાણી પીને દૂધ ભરવા જાય, હું ભાણા વિસરી લઉં, પછી માલને નાખી દઈ ડૂસો. સાહી કરવાની હજી બાકી છે, સાહી કરી લઈ. સાહી હમણાં થોડીક મોડી થાય હમણાં, કેમ કે આને ફોન ત્યાં ચાર્જિંગમાં હોય, ચાર્જિંગ થઈ જાય પછી મારે સાહી કરવાની. એ ત્યાં ચાર્જિંગમાં મૂકે, ઘરમાં ચાર્જિંગમાં ના મૂકે, એટલે મારે થોડુંક એમ મોડું થઈ જાય. પછી કંઈ વાંધો નહીં, પાડણાને સાહી પાઈ દીધી હોય, તાજી કરવાની ખાલી બાકી છે. ખાટી તો પાઈ દીધી હોય પાણી નાખીને, ભૂકી ચાનો અઠવાડો નહીં હોય એ બધું પાઈ દીધું હોય. તો હાલો હવે આપણે હે ને માલને ડૂસો નાખી દઈ અને ઉઠાડી દૂધ ભરવા જાય, માલને ડૂસો નાખવા લાગે અને પછી હું ભાણા વિસરી લઉં, એટલે ફટાફટ કામ પતી જાય. વાગી ગયા છે આજના સાડા નવ. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. ઘરનું કામકાજ તો બધું વહેલું જ થઈ જાય, કેમ કે પાંચ વાગ્યાના રખડતા હોય એટલે. અને સાડા નવ વાગ્યા છે, લુગડા ધોવાઈ ગયા છે. બે ત્રણ જોડી લુગડા ધોવાના હતા, લુગડા ધોવાઈ ગયા છે. નાહી ધોઈ લીધું હોય એટલે ફ્રેશ થઈ ગયા એકદમ મસ્ત. ગરમ પાણી કરીને થોડુંક ઠંડુ, મને ઠંડે પાણી વધારે ગમે. આવી ટાઈટ ને આવો પવન હે ને તો ટાઢે પાણી, પણ અટાણ તરીકે બેઠી હું, પછી તો ટાઈટ પડવાની જ છે. તો હવે સાડા નવ વાગી ગયા, તો મારે અપાવવાની છે ભીહું. ભીહું માર્યું એને બેઠ્યું હે. જો આ મેડમ તો હુતા હોય, બેઠા ના હોય, એ બિચારી બેહે નહીં, હુઈ જાય. શરીર અલોદરું રહ્યું ને એટલે. બાકી બધી આ ત્રણ પાવારી ઊભ્યું છે ને ત્રણ બેઠ્યું છે, માતાજી ને બેઠા છે, ઓલા બે પાડેડા બેઠા છે. તો એ બધાને પાણી પાઈ પાઈ અને બાંધી દઉં. અટાણે તડકો આવે છે ને તે હમણાં મોડા પાવશો, દહક વાગે પાહું, હજી હું અડધી કલાક જાળવી. તડકે એને બધાને બેહવાની મજા આવે અને એને કંઈક ટાઈટ ઓછી પડે. આપણે ઓલી બાજુ ઢારિયું બની જાય ને તો ભીહું બાજુ એ બાજુ વયું જાય તો છે ને ટાઈટ ઓછી પડે. નકર આ બાજુ તો હવે ટાઈટ પડવાની છે ને એ બાજુ અટાણે બંધાય એવું હે નહીં. હવે જટ છે ને ઢારિયું બની જાય ને એટલે ત્યાં ભીહું વયું જાય. હાલો આપણે ટ્રેક્ટર ગયું તું વાવેતર કરવા જુવાયરનું, કયું ના ગયા તા, હવે આવ્યા છે. અગિયાર વાગ્યા હે. હવે મારે સાડા અગિયાર વાગે ચૂલાનું કરવાનું હોય. અને તમે વાત માનશો, આજે હજી મેં ચા નથી પીધો, કેમ કે એ કે હું આગળ આવું આગળ આવું આગળ આવું આગળીમાં ને આગળીમાં હું ચા પીધા વગર નહીં રહી. તો હવે હું ચા કરવા જઈશ અગિયાર વાગે, પણ ચા તો પીવું મૂકી નહીં.
તો હાલો હવે સા પાણી પીને સુલાનું કરવાનું, ભલે ને પછી એક વાગે ખાઈ સા અટાણ પીવો પડશે, પછી ભલે ખાવા ગમે તે દ્યો નહીં દ્યો તો હાલશે, પણ સા દેજો, સા પીવો પડશે મારે. તો હાલો સા પાણી પી લઈએ ને હમણાં નીંદર આવે. હવે અટાણે ઘાર્યું વાતાવરણ હોય ને ધરાર નીંદર આવે, સા પીવાનું મન થાય. લાઈટ આવી એટલે સાય હાલતી કરી દીધી અને હવે મારે કરવાનું છે ગુવારનું શાક. આજ બહુ મસ્તીનો ગુવાર આવ્યો છે, કૂણો કૂણો અસલનો. ફટાફટ ગુવારનું શાક વઘાર નાખીએ આપણે. મમ્મી મારી હાટું પાપડ મોકલાવ્યા. મને આજકાલ કરવાનું વેરું નથી આવ્યું ને તેમાં મમ્મી પાપડ મોકલાવ્યા કરીને તૈયાર. બોલો મમ્મી ગમે એ મોકલાવી શકે હો, મમ્મી મમ્મી હોય. હવે હું મોરથી પાપડ હેકલું પછી રોટલા બનાવી.
માલનું કામકાજ બધું થઈ ગયું હે. માલને ડૂસો હોય તો નખાઈ ગયો હે, તો માલ તો ડૂસો ખાય હે. મને હે ને આજ નાક બંધ, આખું પાણી ખરે હે, એવું બધું થાય છે. મને એમ થાય છે કે હું કદાચ હજી વધારે માંદી પડવાની હોય ને તો હોય. કાલ તો થોડુંક મેળી નહોતું, આજે મેળી નથી. એક તો વિડીયો કંઈ બનતો નથી, કેમ કે નવીન કંઈ કામ નથી જડતું અને મતલબ કંઈ કામ છે નહીં, જડતું નથી નહીં. ભીહું સિવાય બીજું કંઈ કામ નથી. ખેતરમાં કંઈ નેદવા ખોદવાનું હોય નહીં, પાણી વારવાનું એક જ કામ છે. ગુંજરીને મકાઈ જ છે આખા ખેતરમાં. એટલે બાકી મને એવું લાગે છે કે મને શરદી થાય ને એના કારણે મને નાક બંધ છે અટાણે અને આંખોમાંથી પાણી ખૈરા રાખે, તો કદાચ જોરદાર શરદી થવાની હશે ને તો હે કદાચ, એ મને નથી ખબર. પણ અત્યારે મારી હાલત એવી છે કે મને એમ લાગે છે કે થાય આ પાણી આંખોમાંથી ખૈરા રાખે, આવી શરદી મને વારી ખેર આવી જ શરદી થાય જો કે, પણ મને વારી ખેર મોરથી ગરું ભરે. આજકાલ હજી ગરું નથી ભર્યું એટલે ખબર નહીં કદાચ શું થાય, શરદી થાય ના એ થાય, ખાલી ટેકા પૂરતી એવી હોય કે તને કહી જાઉં કે હું થાય એમ, એવું બધું હાલે હે. બાકી માલને નખાઈ ગયું હે, ડૂસો દૂધ ભરવા ગયા હે, તો આપણે ખાવાનું બનાવવાનું હે, વ્લોગ એડિટ કરવાનો હોય, એ બધું કામકાજ કરવાનું છે. તો હમણાં તો નાના નાના વ્લોગ આવશે, તો મારા વ્લોગને એડજસ્ટ કરજો અને જોતા રહેજો. આમનામ આવજો, ટાટા. ચેનલને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. કાલ મળી પાછા.